સાંજના પાંચ વાગ્યા ની વાત છે હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે નકશો તો આવવાનું પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી જ નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કઈ અને ત્યાં તાપુ કરીને બેઠો અરે આ શરમજનક બાબત કહેવાય આ કોને કેવું

પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા કરીને વયા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો મર્યો હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મર્યો હોય છે આગળ ધારાસભ્યનો સાંસદનો કે શિયાળનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો મર્યો હોય ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને મારા દીકરો ગયો છે ને એટલે બાકી નેતા નો છોકરો ગયો હોત હોત ને તો આ પડત રાતોરાત અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ ને એક સમાજ અમારી તાકાત અમારો સમાજ